મિત્રો, અમારી ચેનલ રાશિ વિચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. 13 નવેમ્બર 2025ને ગુરુવારનું રાશિફળ. અમે આશા રાખીએ છીએ કે આજના રાશિફળથી તમારો દિવસ સારો એવો જાય. મેષ રાશિફળ. તમારું વર્તન ન માત્ર તમારા પરિવારને નારાજ કરશે, બલકે સંબંધોમાં પણ તિરાડ પાડી શકે છે. આજે તમે તમારા જીવનની મુશ્કેલીઓ તમારા જીવનસાથી સાથે વહેંચવા માંગો છો, પરંતુ તેઓ તમને તેમની સમસ્યાઓ વિશે કહેશે અને તમને વધુ પરેશાન કરી દેશે. તમારા કારકિર્દીની શક્યતાઓને વધારવા માટે તમારી વ્યાવસાયિક શક્તિનો ઉપયોગ કરો. તમારી પ્રવૃત્તિઓના ક્ષેત્રમાં તમને અમર્યાદિત સફળતા મળવાની શક્યતા છે. તમારા માટે સમયની સાથે રહેવું સારું છે, પરંતુ તે જ સમયે તમારે એ સમજવું પણ મહત્વપૂર્ણ છે કે જ્યારે પણ તમારી પાસે મફત સમય હોય ત્યારે તમારા નજીકના લોકો સાથે સમય પસાર કરો. તમારી જીવનસંગિનીને નિયમિત ધોરણે સરપ્રાઇઝ આપો, અન્યથા તેને લાગશે કે તમારા જીવનમાં તેનું કોઈ મહત્વ જ નથી. ઉપાય: મજબૂત પારિવારિક ગાંઠ માટે કેળાના મૂળ ઓફિસ તથા ઘરમાં રાખો. વૃષભ રાશિફળ. તમારી ઈચ્છાઓ પૂરી કરવા માટે અંગત સંબંધોનો દુરુપયોગ તમારી પત્નીને ગુસ્સો અપાવશે. જો તમે પરિણીત છો તો આજે પોતાના બાળકોનું વિશેષ ખ્યાલ રાખો, કેમ કે જો તમે આવું નહીં કરો તો તેમની તબિયત બગડી શકે છે અને તમને તેમના સ્વાસ્થ્ય પર તમારે ઘણા પૈસા ખર્ચ કરવા પડી શકે છે. અન્યોના કામમાં તમારી દખલઅંદાજી આજે ટાળવી જોઈએ. આજે તમે પ્રેમાળ મૂડમાં હશો, આથી તમારા અને તમારા પ્રિયપાત્ર માટે ખાસ યોજના ચોક્કસ બનાવજો. આજે તમને કામના સ્થળે એ જાણવા મળી શકે છે કે જેને તમે તમારો દુશ્મન ગણતા હતા એ ખરેખર તો તમારો શુભચિંતક છે. સમયનું ચક્ર ખૂબ જ ઝડપથી ફરે છે, તેથી આજથી તમારા કિંમતી સમયનો ઉપયોગ કરવાનું શીખો. તમારા જીવનસાથી પ્રેમ અને રોમાન્સના શરૂઆતના તબક્કાની યાદ દેવડાવશે, જાણે કે તેને જીવનના એ તબક્કાને સજીવન કરવા માટે રિવાઇન્ડનું બટન ન દબાવ્યું હોય. ઉપાય: સારી સેહત મેળવવા માટે ગાયોનો કાળા સફેદ ધબ્બાવાળો ખોરાક અને ચારો ખવડાવો. મિથુન રાશિફળ. બોલતા પહેલા બે વાર વિચાર કરો. જાણતા જ પ્રગટ થયેલા તમારા મંતવ્યો કોઈકની લાગણી દુભાવી શકે છે. વેપારમાં આજના દિવસે સારો લાભ થવાની શક્યતા છે. આજના દિવસે તમે પોતાના વેપારને નવી ઊંચાઈઓ આપી શકો છો. તમારા ઘરના વાતાવરણમાં તમે અનુકૂળ ફેરફાર કરશો. પ્રિયપાત્ર સાથે કેન્ડલ લાઇટમાં ભોજન શેર કરશો. નોકરી પેશાથી સંકળાયેલા લોકોને આજે કાર્યક્ષેત્રમાં મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. આજે તમારાના ઈચ્છતા પણ તમે કોઈ ભૂલ કરી દેશો, જેના લીધે તમને પોતાના વરિષ્ઠ અધિકારીઓથી ફટકાર લાગી શકે છે. વેપારીઓ માટે દિવસ સામાન્ય રહેવાની અપેક્ષા છે. તમારા ભૂતકાળમાંથી કોઈએ આજે તમારો સંપર્ક કરશે અને તમારો દિવસ યાદગાર બની જશે. તમારા જીવનસાથી આજે કેટલીક મસ્તી અને ધમાલ દ્વારા તમને તમારી કિશોરાવસ્થાની યાદ દેવડાવશે.
ઉપાય: આરોગ્યને સુધારવા માટે ખીરણીની જડને સફેદ વસ્ત્રમાં લપેટીને રાખો. કર્ક રાશિફળ: આજે તમારું સ્વાસ્થ્ય નિરામય રહે એવી શક્યતા છે, જે તમને સફળતા આપશે. પણ તમારી દ્રઢતાને નુકસાન પહોંચાડે એવી બાબતોને તમારે ટાળવી રહી. પોતાનું ધન સંચય કેવી રીતે કરવું છે તે હુનર તમે આજે શીખી શકો છો અને આ હુનરને શીખી તમે પોતાનું ધન બચાવી શકો છો. દૂરના કોઈ સગા તરફથી અણધાર્યા સમાચાર આખા પરિવાર માટે ખુશીની ક્ષણો લાવશે. દરેક વસ્તુ પર પ્રેમ બતાવવો તે યોગ્ય નથી. આનાથી તમારા સંબંધો સુધારવાને બદલે બગડી શકે છે. તમારા વ્યાવસાયિક ધ્યેયોને હાંસલ કરવા માટે તમારી ઊર્જાને યોગ્ય દિશામાં વાળવા માટે આ યોગ્ય સમય છે. ટેક્સ તથા વીમાને લગતી બાબતમાં ધ્યાન આપવાની જરૂર પડશે. આજનો દિવસ તમારા જીવનસાથી સાથેના અન્ય સામાન્ય દિવસો કરતાં સારો હોવાનું જણાય છે. ઉપાય: તમારા પ્રેમાળ દિલને સફેદ બતખો 100 પીસની જોડી ભેટ કરો, તમારા પ્રેમ જીવનને સારું બનાવવા માટે. સિંહ રાશિફળ: તમે જો બધું જ બરાબર કરશો તો આજે તમે વધારાના નાણાં કમાઈ શકશો. બાળકો તમારી સાંજને આહલાદક બનાવી દેશે. દોડધામભર્યા અને નીરસ દિવસની અલવિદા કહેવા એક સારા ડિનરનું આયોજન કરો. તેમનો સાથ તમારા શરીરમાં નવું જોમ ભરી દેશે. સ્વાસ્થ્ય અને દેખાવ સુધારવા માટેની બાબતો હાથ ધરવા માટે અઢળક સમય મળશે. આર્થિક લાભ આપકી અપેક્ષા મુજબ નહીં હોય. જરૂર પડશે તો તમારા મિત્ર તમારી મદદે આવશે. આજે આંધળો પ્રેમ પ્રાપ્ત કરવાનું તમે શક્ય કરી દેખાડશો. કામના સ્થળે આજે કોઈક વ્યક્તિ તમારી સાથે કંઈક સારું વર્તન કરશે. આજે તમે ઘરના નાના સભ્યો સાથે પાર્ક અથવા શોપિંગ મોલમાં જઈ શકો છો. આજે તમારા જીવનસાથી અને તમારી વચ્ચે ઊંડાણભરી અને અર્થસભર રોમેન્ટિક વાતચીત થશે. ઉપાય: ઉત્કૃષ્ટ વિત્તીય લાભ માટે અનંતમૂળ ભારતીય સરસપીલાની જડને લાલ વસ્ત્રોમાં લપેટીને રાખો. કન્યા રાશિફળ: પરિસ્થિતિ તમારા વશમાં કરવા તમારું બધું કોવપ કામે લગાડો. ખિન્ન તથા નિરાશ ન થાઓ. તમારું અવાસ્તવિક આયોજન નાણાંના વેડફાટમાં પરિણમશે. તમારા પરિવારના સભ્યો તમારા પ્રયાસો તથા સમર્પણની સરાહના કરશે. તમારા પ્રેમીને પ્રત્યે બદલાની ભાવના તમને કાંઈ જ પરિણામ નહીં આપે. એના કરતાં તમારે મગજ શાંત રાખી તમારી લાગણીઓ તમારા પ્રેમી કે પ્રેમિકાને જણાવવી જોઈએ. તમે અનુભવશો કે તમારી રચનાત્મકતા ખોવાઈ ગઈ છે તથા નિર્ણય લેવામાં તમને ખૂબ જ મુશ્કેલી પડશે. વેપાર માટે હાથ ધરવામાં આવેલી મુસાફરી લાંબા ગાળે લાભદાયક પુરવાર થશે. આજે મુશ્કેલ પરિસ્થિતિમાં તમને ટેકો આપવામાં તમારા જીવનસાથી ખાસ રસ નહીં દેખાડે.
ઉપાય: કેળાના વૃક્ષ પાસે ગુરુવારે ઘીનો દીવો પ્રજ્વલિત કરવું સ્વાસ્થ્યના દ્રષ્ટિકોણથી શુભ હોય છે. તુલા રાશિફળ. બોલતા પહેલા બે વાર વિચાર કરો. જાણતા જ પ્રગટ થયેલા તમારા મંતવ્યો કોઈકની લાગણી દુભાવી શકે છે. ખર્ચ પર અંકુશ મૂકો અને આજે તમારા ખર્ચમાં વધુ પડતા ઉડાવ થવાનું ટાળો. મિત્રો તથા પરિવાર સાથે આનંદદાયક સમય. આજે તમારો પ્રેમી તમારી ભાવનાઓને તમારી સામે ખુલ્લો રાખી શકશે નહીં, જેના કારણે તમે પરેશાન થશો. તમે જે કંઈ કામ કરો છો તેનું શ્રેય બીજાને ન લેવા દેતા. તમારા મનને નિયંત્રણમાં રાખવાનું શીખો, કારણ કે ઘણી વખત તમે મનનું પાલન કરીને તમારો કિંમતી સમય બગાડો છો. આજે પણ તમે આવું કંઈ કરી શકો છો. તમારા જીવનસાથીના સ્વાસ્થ્યને કારણે કોઈક સાથેની તમારી મુલાકાત બગડી હોય તો ચિંતા કરતા નહીં, કેમ કે તમે તમારી જીવનસાથી સાથે સારો સમય વિતાવી શકશો. ઉપાય: સ્વસ્થ જીવનને સંતુલિત રાખવા માટે કિન્નરો, હિજડાઓને લીલી વસ્ત્ર સામગ્રી, પોશાક અને ચૂડીઓ દાન કરો. હિજડાઓનો શાસક બુધ છે. સમાજના આ સીમાવર્તી તબક્કા પ્રતિ દયાળુતા બુધની હાનિકારક અસરો ઓછી કરવામાં મદદ કરશે. વૃશ્ચિક રાશિફળ. તમારા જીવનને હળવાશથી લેતા નહીં. જીવનની દરકાર જ સાચી સમજ છે. તમારા માતૃપક્ષથી આજ તમને ધન લાભ થવાની પૂરી શક્યતા છે. શક્ય છે કે નાની અથવા મામા તમારી આર્થિક મદદ કરે. યુવાનોને સાંકળતી પ્રવૃત્તિઓમાં સહભાગી થવા માટે સારો સમય. પ્રેમના દેવદૂત તમારા જીવનમાં પ્રેમનો વરસાદ વરસાવવા તમારી તરફ આવી રહ્યા છે. તમારી આસપાસ શું થઈ રહ્યું છે, તમારે માત્ર તેનું જ ધ્યાન રાખવાનું છે. તમારા કાર્ય અને પ્રાથમિકતાઓ પર ધ્યાન આપો. તમારા શરીરને સુધારવા માટે તમે આજે પણ ઘણીવાર વિચારશો, પરંતુ બાકીના દિવસોની જેમ આ યોજના પણ અટકાયેલી રહેશે. આજે તમે તમારા જીવનસાથી સાથે ખરેખર અદ્ભુત સાંજ માણો છો. ઉપાય: પોતાના શરીરને તંદુરસ્ત અને મગજને તાજું રાખવા માટે વહેલી સવારે શ્વાસ લેવાની તકનીક પ્રાણાયામનો અભ્યાસ કરો. ધન રાશિફળ. અસુરક્ષિતતા, દિશાહીનતાની ભાવના અસ્થિરતા સર્જી શકે છે. ધનના મહત્વને તમે ઘણી સારી રીતે સમજો છો. તેથી આજના દિવસે તમારા વડે બચાવેલું ધન તમારા ઘણું કામ આવી શકે છે અને તમે કોઈ મોટી મુશ્કેલીમાંથી બહાર આવી શકો છો. બાળકો તેમની સિદ્ધિ દ્વારા તમે ગર્વની અનુભૂતિ કરાવે છે. લાંબા સમય બાદ તમારા મિત્રને મળવાનો વિચાર તમારા હૃદયની ગતિ એકાદ ગબડતા પથ્થર જેવી કરી મૂકશે. વધારે પડતા કામ છતાંય કાર્યક્ષેત્રમાં તમારી અંદર ઊર્જા જોઈ શકાય છે. તમે આપેલા કામને સમયસીમા પહેલાં જ પૂર્ણ કરી લેશો. તમારું ચુંબકીય બહિર્મુખી વ્યક્તિત્વ દિલો પર રાજ કરશે. તમારા જીવનસાથી આજે તમારી માટે કશું ખરેખર ખાસ કરશે. ઉપાય: કાળા અશ્વની નાળથી બનેલી અંગૂઠી પહેરવાથી સ્વાસ્થ્યમાં શુભ પરિણામો મળશે. મકર રાશિફળ. કામની વચ્ચે આરામ લો તથા શક્ય હોય એટલા હળવા બનવાની કોશિશ કરો.
પોતાના ગુસ્સા પર નિયંત્રણ રાખો અને ઓફિસમાં બધા જોડે સારી રીતે વાત કરો, નહીંતર તમારી નોકરી જઈ શકે છે અને તમારી આર્થિક સ્થિતિ બગાડી શકે છે. મિત્રો સાથે સાંજ અત્યંત મનોરંજક તથા આનંદસભર રહે છે. આખા બ્રહ્માંડની તમામ ખુશીઓ એ બે વ્યક્તિઓ વચ્ચે હોય છે જેઓ એકમેકના પ્રેમમાં હોય છે. હા, તમે જે નસીબવંત છો. અનુભવી લોકો સાથે આજે જોડાણ કરજો અને તેઓ શું કહે છે તેમાંથી શીખો. તમે ખાલી સમયમાં મૂવી જોઈ શકો છો. તમને આ ફિલ્મ ગમશે નહીં અને તમે લાગશે કે તમે તમારો કિંમતી સમયનો બગાડ કર્યો છે. આજે તમને ગુલાબ વધુ લાલ લાગશે અને આસપાસની ચીજો વધુ રંગીન જણાશે, કેમ કે પ્રેમનો નશો તમને અલગ જ કેફ આપી રહ્યો છે. ઉપાય: સારું આરોગ્ય સાચવવા માટે સંતોને કાળા અને સફેદ વસ્ત્રો દાન કરો. કુંભ રાશિફળ. લાંબા ગાળાની માંદગીથી તમને મુક્તિ મળે એવી શક્યતા છે. નેજેકી સંબંધીઓના ઘરે જવું આજે તમારી આર્થિક સ્થિતિ બગાડી શકે છે. બાળકો કદાચ નિરાશા જન્માવશે, કારણ કે તેઓ તમારી અપેક્ષા પર પાર નહીં ઉતરે. તમારા સપના સાકાર થાય તે માટે તમારે તેમનો ઉત્સાહ વધારવો પડશે. આજના અદ્ભુત દિવસે તમારા સંબંધોમાંની તમામ ફરિયાદો તથા રોષ આજે અદૃશ્ય થઈ જશે. આંખો કદી જૂઠું બોલતી નથી અને તમારા સાથીની આંખો તમને આજે કશું બહુ ખાસ કહી જશે. અંધાર્યો પ્રવાસ કે તાલાક માટે દોડધામ ભર્યો તથા તામયુક્ત સાબિત થઈ શકે છે. આજે તમારું લગ્ન જીવન સુંદર વળાંક લેશે. ઉપાય: રાઈના તેલમાં પોતાનો પ્રતિબિંબ જુઓ અને પછી એ જ તેલમાં લોટની ગોળીઓ તળી પક્ષીઓને ખવડાવવાથી ત્વરિત આર્થિક વિકાસમાં મદદ થશે. મીન રાશિફળ. જે લોકો માત્ર મજા કરવા માટે જ બહાર નીકળ્યા છે તેઓ માટે નિર્બેલ ખુશી તથા મોજ મજા. જે લોકો શેર બજારમાં રોકાણ કરે છે તેમના પૈસા આજે ડૂબી શકે છે. સમય રહેતા સાવચેત થતા જવું તમારા માટે સારું રહેશે. પરિવારના સભ્યો સહકાર આપશે, પણ તેમની માગો પણ વધુ હશે. તમારો ખાસ મિત્ર તમારા આંસુ લૂંઘશે. વ્યાપાર તથા શિક્ષણ કેટલાક માટે લાભદાયક પુરવાર થશે. મજા માટેની ટ્રીપ સંતોષકારક રહેશે. સોશિયલ મીડિયા પર તમને લગ્ન વિશેના મેસેજીસ આવતા હોય છે, પણ આજે તમે આશ્ચર્યચકિત થઈ જશો જ્યારે લગ્ન જીવનને લગતી કેટલીક ચોંકાવનારી વાસ્તવિકતાઓ તમારી સામે આવશે. ઉપાય: કુટુંબ સુખને વધારવા માટે 5 નાની છોકરીઓને દૂધ અને મિશ્રી ખાંડના ટુકડા વિતરિત કરો. વિડિયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો. કોમેન્ટમાં જય માતાજી લખો. તમારો દિવસ શુભ રહે.